ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષા લેવાય અને એમાં વિવાદ ન સર્જાય તેવું તો હવે ભાગ્યે જ બનતું હોય છે. આ અંગે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયેલા છે વિદ્યાર્થી નેતા yuvrajsinh Jadeja. તેમનો આક્ષેપ છે કે ભાવનગર કોઓપરેટિવ ડિસ્ટ્રિક્ટ બેંકની જે પરીક્ષા લેવાય, જે ભરતી બહાર પડાય તેમાં કૌભાંડ થયું છે અને કેટલાક લોકોને જ સિલેક્ટ કરવામાં આવ્યા છે જે પહેલેથી નક્કી જ હતા. શું છે તેમનો આરોપ અને શા માટે આ ભરતી વિવાદમાં આવી છે, વિગતે વાત કરીશું આપણે yuvrajsinh Jadeja પાસેથી. યુવરાજસિંહ, પહેલાં તો આ જે ભરતી બહાર પાડી, શું ભરતી હતી, કેવી રીતે એની આખી જાહેરાત થઈ અને કઈ રીતે કૌભાંડની આશંકા છે આમાં?
ગુજરાતની અદ્ભુત, અકલ્પનીય, અવિશ્વસનીય અને અવિસ્મરણીય આ ભરતી છે.
હમ
ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર 80 પદો માટે ભરતી બહાર પાડવામાં આવી અને એ 80 પદો માટે જ્યારે ભરતી બહાર પાડવામાં આવી ત્યારે આ વર્ષની શરૂઆતમાં જ આ ભરતી બહાર પડી હતી અને કહી શકાય કે તારીખ સહિત જો વાત કરું તો 6/2 જાહેરાત બહાર પડી હતી અને અચાનક જ ઉમેદવારોને 22/2 એ મેસેજ આવ્યો, પહેલાં તો ઈમેલમાં કે તમારે 26 તારીખે પરીક્ષા આપવાની છે.
હમ હમ બરાબર.
એનો કોલ લેટર જે હોય, કોલ લેટર આપવા જવા પરીક્ષા દેવા માટે, એ બાય કુરિયર આવ્યો. નકર ઓનલાઈન પરીક્ષા હોય તો કેવું હોય કે તમારે ઓનલાઈન ડાઉનલોડ કરવાનું હોય, તો આમાં એવું હતું જ નહીં, એટલે કે કુરિયર દ્વારા એને બધાને કોલ લેટર આવ્યા.
ઓનલાઈન.
આ પરીક્ષામાં ઉમેદવારોની સંખ્યા હતી 1200. પરીક્ષાર્થીઓ જેને પરીક્ષા આપી છે એવા 800 વિદ્યાર્થીઓ, 700થી 800, લગભગ 700થી 800 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી. હવે આ પરીક્ષામાં જે પરીક્ષા પદ્ધતિ છે ને, સૌપ્રથમ તો એ જ વિવાદમાં છે.
એટલે એનું કારણ શું વિવાદમાં છે એનું?
વિવાદમાં બે તબક્કાની પરીક્ષા છે, પ્રિલિમ અને ઇન્ટરવ્યૂ. પ્રિલિમ માટે જે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા એને અમદાવાદ ખાતે બધા લોકો ઉમેદવારો પરીક્ષા આપી.
હમ
તો સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર કેવું હોય કે તમને જ્યારે સેન્ટર ઉપર પહોંચો તો તપાસવામાં આવે. અહીંયા કોઈ પ્રકારની તપાસ કરવામાં ન આવી. પહેલાં તો બાયોમેટ્રિક કરવામાં આવે કે ઉમેદવાર સાચો છે કે ડમી છે, કારણ કે આપણે ભાવનગરનું ડમી કાંડ જાણીએ છીએ.
હમ હા,
કોઈ ઉમેદવાર જો ડમી તરીકે બેસી જાય તો એને તપાસવો કઈ રીતે, તો એને પારખવો કઈ રીતે?
એટલે આધાર કાર્ડ બી ચેક થાય.
આધાર કાર્ડ ચેક થાય, પછી એનું બાયોમેટ્રિક ચેક થાય અને પછી એને પરીક્ષામાં એન્ટર. આમાં એ પ્રકારનું કોઈ જ પ્રકારનું ચેક નથી કરવામાં આવ્યું.
હમ
ત્યારબાદ બીજી જો વાત કરવામાં આવે તો ઉમેદવારને જે પરીક્ષા હતી એ પરીક્ષામાં જે પ્રશ્નપત્ર આપવામાં આવે એ એક જ સિરીઝના બધા પ્રશ્નપત્ર હતા. બધા એટલે કે બધાને એ સિરીઝનું જ પ્રશ્નપત્ર, કારણ ABCD અલગ અલગ સિરીઝના પ્રશ્નપત્ર, તો બધાને એ સિરીઝનું જ પ્રશ્નપત્ર.
એ હા.
તેની સાથે સાથે ઉમેદવારોને જે OMR આપવામાં આવી તો OMRમાં કોઈ જગ્યાએ બારકોડ નહીં. ઉમેદવારે OMRની અંદર મોબાઈલ નંબર લખવાનો. આવું મેં મારું જિંદગીમાં પહેલી વખત જોયું કે ઉમેદવારે પોતાની જે ઓળખ છે એ સામેથી છતી કરવાની, એટલે નામ પણ લખવાનું અને એનો મોબાઈલ નંબર પણ લખવાનો.
એટલે આવું.
આવું પહેલી વખત મેં જોયું.
એટલે તમારા મતે આવું શા માટે થાય? મોબાઈલ નંબર લખવાનો મતલબ શું?
મેં યુપીએસસીથી લઈને પીયુન સુધીની બધી જ પરીક્ષાઓ જોઈ છે, નજીકથી વાકેફ છું, આપી પણ છે. એકેય પણ પરીક્ષામાં આ રીતે મોબાઈલ નંબર લખવાનો નથી હોતો. હવે ઓળખ સીધી જ મોબાઈલ નંબર અને નામથી છતી થઈ ગઈ. કોલ લેટર હતો તો હું તમને કોલ લેટર પણ દેખાડું. આ છે એની જાહેરાત જે ન્યૂઝપેપરની અંદર આપવામાં આવેલી હોય તે.
આ કોલ લેટર હતો. કોલ લેટરમાં કે કોઈ જગ્યાએ ફોટો લગાડેલો જ નહોતો.
હમ
ફોટો તમારે ઘરેથી લગાડીને જવાનો. હવે ઉમેદવાર છે તો કોલ લેટરમાં પહેલાં તો ફોટો હોવો જોઈએ કે સામે એને પારખવા માટે કે ભાઈ એના આધાર કાર્ડ ક્રોસ મેચ કરવા માટે એ ફોટો હોવો જોઈએ, ફોટો જ નહીં ક્યાંય.
100. હમ
આ પ્રકારે કહી શકાય કે પરીક્ષાની કહી શકાય પ્રિલિમિનરી જે પરીક્ષા હતી એ પરીક્ષા આપવાની શરૂઆત કરી.
હમ
હવે સૌથી અચંબિત વાત કરું, પરીક્ષા પૂરી થઈ ગઈ, પરીક્ષાનું પ્રશ્નપત્ર એ જે તે સંસ્થાએ પાછું લઈ લીધું,
એટલે જે પ્રશ્નપત્ર હતું એ પણ પાછું.
પાછું લઈ લીધું, OMR પાછી લઈ લીધી, ઉમેદવારનો કોલ લેટર એ પાછો લઈ લીધો.
હમ
એટલે આવું તો મેં મારી જિંદગીમાં પહેલી વખત જોયું છે.
તો આમાં વિદ્યાર્થી ચેક કઈ રીતે કરે?
વિદ્યાર્થી ક્રોસ ચેક કઈ રીતે કરે, પોતાના માર્ક કેટલા છે તો બીજાની સાથે કમ્પેરિઝન કરે, અથવા માની લો કે કોઈ પ્રશ્નમાં ક્યાંક વિદ્યાર્થીઓને વિસંગતતા લાગી તો વાંધા અરજી આપવાની હોય, તો વાંધા અરજી આપે છે ને આધારે એની પાસે નથી પ્રશ્નપત્ર, નથી OMRની કોપી, કંઈ છે જ નહીં.
હા. હમ
તોય ઉમેદવાર પાસેથી એ બધી જ વસ્તુઓ ત્યારે ને ત્યારે ઓન the paper time આ બધી જ વસ્તુઓ પાછી લઈ લેવામાં આવી અને કીધું કે તમારું રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવશે. આમાં રિઝલ્ટ પણ જાહેર થયું. રિઝલ્ટ જ્યારે જાહેર થવાનું હતું ત્યાર પછી અમે પ્રેસ કોન્ફરન્સ કરી કે આ ભરતીની અંદર આ જે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવની બેંકની જે ભરતી છે એમાં ઓળખાણવાદ, પરિવારવાદ અને જે સત્તાધીશોને જે હોદ્દેદારો છે વર્તમાનમાં એ બેંકના અને એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના એના લાગતા ઓળખતા જ લોકો લાગવાના છે.
હા. હમ હમ
આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ આજથી અમે 15 દિવસ પહેલાં કરી ચૂક્યા છીએ ગાંધીનગરની અંદર.
હા. હમ
અને પ્રેસ કોન્ફરન્સ કર્યા બાદ ઇન્ટરવ્યૂ હતા, તો એ ઇન્ટરવ્યૂ રવિવારના રોજ લેવાના.
હમ
રવિવારે તો ઇન્ટરવ્યૂ લેવાય છે અને સોમવારે તો સીધી નિમણૂક આપી દીધી.
એટલે રવિવારે સરકારી ક્ષેત્રમાં કામ પણ થતા હોય છે?
એટલે સહકારી ક્ષેત્રમાં બધા ઉમેદવારોને બોલાવે, મને નથી ખબર.
હમ
આજે તો મારે જોવાનું થયું, હું બેંકે ગયો તો બેંક તો બંધ હતી. આજે કીધું કે ભાઈ ચોથો શનિવાર, બીજો શનિવાર, એટલે બધું બંધ હોય છે.
હમ
એટલે મેં કીધું સારું, બેંક તો આ દિવસે બંધ હોય, છતાંય આ પરીક્ષા લેવાની મને એનાથી કોઈ રંજ નથી. ચલો સારું કર્યું પરીક્ષા લીધી, પણ પરીક્ષા લીધી તમે એક જ દિવસમાં એ લોકોને એલોટમેન્ટ લેટર, પણ એલોટમેન્ટ લેટર આપો છો તમે, કોઈને બોલાવો છો, નિમણૂક પત્ર આપો, તો તમે જગ જાહેર કરો ને કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર અમે આટલા લોકોને નિમણૂક આપ્યા.
હમ હમ હમ
ખરેખર ઢંઢેરો પીટવો જોઈએ, કારણ કે એને તો જસ્ટ લેવાનું કામ કર્યું છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે, તો જસ્ટ ન લીધું.
હમ
એને શું કર્યું કે વ્યક્તિગત ઉમેદવારોને ફોન કરીને કીધું કે ભાઈ તું તારો આ એલોટમેન્ટ લેટર આવી અને લઈ જા અને હાજર થઈ જા સો એન સો બેંકમાં. એટલે સિહોરની હોય કે પછી બીજી ત્રીજી બેંકો, અહીંયા હાજર થઈ જવા માટે એને સીધો જ કહી દીધું અને ઉમેદવારો હાજર પણ થઈ ગયા.
એટલે આ જે પ્રશ્નપત્રમાં જે ઉત્તરવાહીમાં જે નંબર લીધા હતા, એટલે કદાચ આના માટે જ લીધા હશે એવું બની શકે.
હવે મને એવું લાગે છે કે એના માટે જ લીધા હોય તો જ, કારણ કે પણ એના માટે ન લેવા જોઈએ, કારણ કે ઉમેદવાર જ્યારે પોતાની ઉમેદવારી નોંધાવે છે ત્યારે એના કહી શકે કે પોતાની જે પ્રાથમિક વિગતોમાં પણ મોબાઈલ નંબર હોય છે, એનું ઈમેલ આઈડી પણ હોય છે, તેની સાથે સાથે એના આધાર કાર્ડથી લઈને બીજા જે ડોક્યુમેન્ટ જેને આપણે એલસી કહીએ છીએ, માર્કશીટ કહીએ છીએ, બધું જ એટેચ કરેલું જ હોય છે.
હા.
તો OMRની અંદર તમે શા માટે મોબાઈલ નંબર લ્યો છો એ મને હજી નથી સમજાણું, શા માટે લેવામાં આવ્યા, છતાંય લેવામાં આવ્યા છે.
હમ
પછી એનો સંપર્ક પણ કરવામાં આવ્યો છે. અને સંપર્ક કેનો કરવામાં આવ્યો? જે એને નિમણૂક દેવાની છે એનો, જે નિમણૂક નથી દેવાની તો કોઈ સંપર્ક જ નથી. હવે કોકને કહેવું તો જોઈએ ને કે ભાઈ તમે ફેલ, મને મારું રિઝલ્ટ જ નથી આપ્યું. પહેલાં તમારે રિઝલ્ટ આપવું જોઈએ, હું પાસ છું કે ફેલ છું, મને મારો જાણવાનો અધિકાર છે કે ભાઈ હું જે હોય તે, મને પાસ છું ફેલ છું જણાવો તો ખરી, કેટલા માર્કે ફેલ એ તો જણાવો.
હા,
તો એ કંઈ જણાવતા નથી અને સીધા જ આ લોકો એલોટમેન્ટ લેટર આપી દે છે. એટલે કંઈ ખબર નથી પડતી કે આ શું ચાલી રહ્યું હતું. બીજું કે જે તે સમયે અમે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે અમે આ વાત ડંકેની ચોટ ઉપર કરી હતી કે બે ડાયરેક્ટરના દીકરા લાગશે, બે જનરલ મેનેજરના ભત્રીજા લાગશે, એક ડાયરેક્ટરના ભત્રીજા લાગશે, એક ધારાસભ્યનો હગો ભાણિયો લાગશે, એક જે વર્તમાનમાં જે જનરલ મેનેજર છે એને જનરલ મેનેજર બનાવનાર જે વ્યક્તિ તો આખું, કારણ કે આખું ભાવનગર જાણે છે એને, એ પણ લાગશે. અમે અહીંયા વાત કરીને આવ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સમાં વાત પણ મૂકી હતી. અને આ જે અત્યારે નિમણૂક પત્ર દેવામાં આવ્યા, જે અમે ઇન્ટરનલ સોર્સથી માધ્યમથી જાણ્યું તો આ બધા જ લોકોને નિમણૂક પત્ર દેવામાં આવ્યા. અમે ભાવનગરમાંની ક્રોસ વેરીફાઈ કરવા માટે ગયા હતા જયંતભાઈ. તો જયંતભાઈ, જ્યારે અમે ભાવનગર આ, કારણ કે બધી ચર્ચાઓ જે થઈ આની અમે આખી માહિતી હતી, તો માહિતીના આધારે ભાવનગર ગયા. ભાવનગરના અલગ અલગ સિહોર પંથકથી લઈ અને તળાજા પંથક સુધી અમે રેખડા છીએ, ગામડાઓ ફર્યા છીએ. ગામડે ગામડે જે કહી શકાય કે સામાન્ય ચાની કીટલી હોય ને ત્યાંય બધાને ખબર હતી કોણ લાગવાનું. બોલો, બધા લોકોને ખબર હતી કે ભાઈ આ ભરતીમાં સેટિંગવાળા જ લાગવાના છે.
તો પછી
અમે કંઈક માહિતી પૂછીએ ને, ઓલા ફલાણા ભાઈનો દીકરો લાગવાનો છે, હજી રિઝલ્ટ નહોતું આવ્યું ત્યાં જ કહી દીધું ઓલા ભાઈ તો 35 લાખ દઈ દીધા છે, ઓલા ભાઈએ 20 લાખ દઈ દીધા છે.
એટલે પૈસાની ચર્ચાઓ જગ જાહેર છે.
પૈસાની ચર્ચાઓ જગજાહેર હતી. અને ભાગોળે ભાગોળે તમે ગમે એ જગ્યાએ ભાવનગરમાં ઊભા રહ્યો અને ભાગોળમાં ઊભા રહ્યો કોઈ પણ ગામના, એટલે ભાગોળે ભાગોળે ચર્ચા થાય કે ભાઈ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં તો ઓલા ફલાણા ભાઈનું સેટિંગ છે એ લાગી જવાના છે. લાગ્યા નહોતા, લાગી જવાના છે એના સેટિંગની વાત થતી હતી. ઓલા ભાઈ તો 20 લાખ આપ્યો, ઓલો કોઈને અપાતું હોય છે, મારું 12 લાખમાં પતી ગયું.
એટલે આ ટેન્ડર જેવું ચાલતું હતું આખું ચેન.
ટેન્ડર જેવું જ હતું અને પહેલેથી પૈસા ફિક્સ હતા. હું એમ કહું છું કે જે સત્તાધીશો હતા કે જે હોદ્દેદારો હતા ને, એ હોદ્દેદારો ના હગાવાલા જે લાગ્યા કે એના દીકરા કે દીકરી લાગ્યા ને, એને પૈસા તો દીધા જ છે, કોઈનું મફત નથી થયું.
એટલે જે 80 ભરતી થઈ છે એ 80 80 આવી રીતે જ થઈ છે.
80 ભરતીમાં 80% ભરતી આવી બોગસ જ થઈ છે. અમે આધાર પુરાવા સાથે મૂક્યું કે આ તો હજી રિઝલ્ટ નહોતું આવ્યું, એ રિઝલ્ટ પહેલાં મેં કહી દીધું હતું કે આ લાગ્યા. ખાલી રિઝલ્ટ આ લોકોને જે નિમણૂક આપી છે, સરકારને ક્રોસ ચેક કરવું હોય અને હું ખોટું હોય તો તમે તારા આનું જગ જાહેર રિઝલ્ટ જાહેર કરી દે અને બધા જ જોઈ લે કે ડાયરેક્ટરના દીકરા કોણ છે, જનરલ મેનેજરના દીકરા કોણ છે. મારી પાસે તો લિસ્ટ છે જ, અમે તો સરકારને આપી ચૂક્યા હતા કે આ જ લાગવાના છે. પણ હવે તમે જાણતા હશો કે સહકારી ક્ષેત્રની અંદર અને સહકારી મંત્રી આપણા કોણ છે આપણે બધાને ખ્યાલ છે કે જેના દીકરાને ક્રિકેટનો ક નથી આવડતો એ બીસીસીઆઈમાં પોગી જાય છે, એ સહકારી ક્ષેત્રના આપણા મંત્રી છે. તો એની પાસેથી બીજી આશા અપેક્ષા રાખવાની શું કે એમાં ઓળખાણવાદ કે પરિવારવાદ નહીં ચલાવે? જેના દીકરાની ખોટી રીતે જો બીસીસીઆઈના કે આઈસીસીના ચેરમેન બનાવી શકતા હોય અને જાહેર સ્ટેજ ઉપરથી એના જ નેતાઓ એવું કહેતા હતા કે ભાઈ જે કાર્યકર્તાઓ છે એને પ્રાધાન્ય આપજો, કાર્યકર્તાના દીકરા દીકરી નોકરી આપજો. મને યાદ છે સુરતની અંદર એ સંમેલન થયું અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ સુરતના એવું જાહેરમાં બોલ્યા હતા કે કાર્યકર્તાઓને નોકરીમાં પ્રાધાન્ય આપવું. અને એ જ પ્રાધાન્ય અત્યારે ભારતીય જનતા પાર્ટીના ભાવનગરના જે પણ લોકો સત્તામાં છે એના દીકરા દીકરીની કે એના ભાણા ભત્રીજાઓને જ લગાડવામાં આવ્યા છે.
પણ તમે આજે જ્યારે એક પ્રેસ કોન્ફરન્સ કરી એમાં તમે કહ્યું કે મુખ્યમંત્રીએ એવું કીધું હતું કે એમના દીકરાને પણ નોકરી જોતી હોય તો નિયમની રીતે જ બધું થાય.
હાથીના દાંત દેખાડવાના અને ચાવવાના અલગ છે. મુખ્યમંત્રી હમણાં જ રોજગાર મેળામાં ગાંધીનગરની અંદર જ્યારે નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ હતો ત્યારે એને જાહેર સ્ટેજ ઉપરથી એવું કીધું હતું કે ભાઈ અત્યારે એટલી બધી પારદર્શિતા અમે લાવ્યા છીએ ને કે સીએમ નો દીકરો હોય તો એને પણ કોઈ જગ્યાએ ભલામણથી એમાં તમે નોકરી ન અપાઈ શકો, એટલી બધી પારદર્શિતા અમે લાવ્યા છીએ અને લોકોનો વિશ્વાસ આ પરીક્ષાઓમાં વધ્યો છે. ખરેખર જોવા જાવ ને તો આ પરીક્ષાઓની અંદર વિશ્વાસ વધ્યો નથી, ઘટ્યો છે. અને રહી વાત પારદર્શિતાની, તો આમાં બધી જેટલી પારદર્શિતા હતી ને એ પારદર્શિતા છાંડી નાખી. એટલા માટે છાંડી નાખી કારણ કે આપણે ઓએમઆર દેવી જોઈએ, આપણે પરીક્ષાનું પ્રશ્નપત્ર દેવું જોઈએ, આપણે કોલ લેટર એને જગ જાહેર કરવો જોઈએ, તો બધું જ લઈ લીધું.
ના,
ક્યાં લેવાની જરૂર છે? તમે આજે કોઈને નિમણૂક આપો છો તો ભાઈ બંધ બાઈને હું કેમ આપો છો? ફોન કરી કરીને આપો ને, જગ જાહેર મૂકો ને, બધા જ જોવે. અને સીએમ ખુદ એમ કહેતા હોય કે પારદર્શિતા છે, સીએમના દીકરાને નોકરી જોતી હોય તો ભલામણથી કે લાગવગથી કે ઓળખાણથી ન મળે. તો અમે ઉદાહરણ આપીએ છીએ, જાઓ Bhavnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર આ જ સીએમ જો પાકસાપ હોય અને દાદા ભગવાનના ઉપર જરા પણ ભરોસો હોય કે શ્રદ્ધા રાખતા હોય તો દાદા ભગવાનની શ્રદ્ધાની રૂહે કહું છું કે દાદા ભગવાનની જરાક ડર રાખી અને અહીંયા તપાસ કરજો. તમારા ઇન્ટરનલ સોર્સને પણ પૂછી લેવાની છૂટ છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, એ ભૂપેન્દ્રભાઈ, તમે જો ખરેખર દાદા હોય, તમારા બાળકોનું તમે હિત ઈચ્છતા હોય તો એક વખત ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર જે પણ ભરતીઓ થઈ છે એ 80 80ના નામ મગાવો અને જેને નિમણૂક આપી છે એ કોના હગાવાલા છે એ લિસ્ટ પણ મગાવો. એવું હોય તો એનું પેઢીનામું કાઢો, આંબો કાઢો અને જુઓ કે કોના દીકરાને કઈ રીતે નોકરી આપવામાં આવી છે. અને જે લાયક છે, જે હકદાર હતો, જે મહેનત કરીને સિસ્ટમની અંદર લાગવા માંગતો હતો એના માર્ગ જુઓ. તમારા જે હગાવાલા, તમારી પાર્ટીના જે હગાવાલા છે અથવા તો ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના જે હોદ્દેદારો અને સત્તાધીશો છે એ કઈ રીતે લાગ્યા છે જોઈ લો. તમે એમ કહો છો ને કે ભાઈ કોઈ પણ લાગવગ કે કોઈ પણ ભલામણ નથી ચાલતી, તો અહીંયા લાગવગ અને ભલામણ વગર નોકરી નથી મળતી જીતું જાગતું ઉદાહરણ એ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે.
તમે જે પારદર્શિતાની વાત કરી તો પારદર્શિતા તો થઈ ગઈ ને, કેમ કે જગ જાહેર થઈ ગયું ને. તમે જે રીતે કહી રહ્યા છો કે આટલા પૈસાથી નોકરી મળી ગઈ, તો આનાથી વધુ પારદર્શિકા શું હોય?
ખરેખર તો આ તરકટ ન રચવું જોઈએ. આ તરકટ રચવામાં આવ્યું સ્પર્ધાત્મક પરીક્ષાના નામે. તો તમે ટેન્ડર બહાર પડતો ને કે ભાઈ 35 લાખનું ટેન્ડર, અથવા તો જે ઉમેદવાર જેટલી કે સૌથી વધારે જે હાઈએસ્ટ પૈસા દે ને એમ નોકરી આપીશું, ટેન્ડર આપવું જોઈએ. આ તમે જાહેરાત આપી અને તમે સાબિત શું કરવા માંગો છો? ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જગ્યા ભરવાની 80, પગાર ધોરણ શું હશે, અભ્યાસની લાયકાત શું હશે, વયમર્યાદા શું હશે, 21થી 30 વર્ષનો વ્યક્તિ કઈ ભરી શકશે, અભ્યાસની લાયકાતને બધું જ તમે માગો છો, વયમર્યાદાની લાયકાતને બધું માગો છો, તો આ તરકટ રચવાનું બંધ કરી દેવું જોઈએ. આ તરકટ, આ સર્કસ છે અને સર્કસમાં આ જે ઉમેદવારો છે એને રમાડવામાં આવે છે. આ નાટક બંધ કરી દો. આ નાટક બંધ થઈ જાય ને તો સારું. આ રીતે સ્પર્ધાત્મક પરીક્ષાના નામે તમે તરકટ રચો, નાટક કરો અને પછી નોકરી તો એને જ આપવાની છે કે જે તમારા વાલા દવલા છે. અહીંયા નોકરી એને જ આપી છે ને, કારણ કે વાલા દવલા સિવાય તો નોકરી કોઈને આપી જ નથી. અને એવું તો આ ઓલરેડી મેં પ્રેસ કરી પહેલાંનું છે જાપાનું, બધા જ ન્યૂઝપેપરવાળાએ છાપી દીધું હતું કે ઓળખાણવાદ અને પરિવારવાદ, આ બધા જ ન્યૂઝપેપરવાળાએ છાપ્યું છે. મેં છાપ્યું એવું નહીં, બધાએ કીધું કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં સગાવાદ અને વ્યવહારથી ભરતીનો આક્ષેપ, બધાએ છાપ્યું. તો કેમ ભાઈ કોઈ તપાસ ન કરી? ત્યાંના કલેક્ટર શું કરે છે? સહકારી ક્ષેત્રના મંત્રી, ગુજરાતના સહકારી ક્ષેત્રના મંત્રી શું કરે છે? એને જાણ છે, એવું નથી કે એને જાણ નથી, અમે એને પણ મોકલેલી છે આ બધી માહિતી. અને જે મીડિયા મિત્રો છે મારા, એ મીડિયા મિત્રોએ રોકવા માટેના પ્રયાસ કરેલા, એને પણ કીધું હતું કે ભાઈ આ નોકરી થઈ રહી છે જે ક્લાર્ક માટેની 80 પદ માટેની, એમાં તાત્કાલિક એને રોકવામાં આવે, છતાં પણ એ લોકો ચાલી જાય છે. એ ભરોસો ક્યાંથી એ બેસે છે મને નથી સમજાતું. મેં કીધું ને ભરોસો હું કામ બેસે છે? કારણ કે ઉપર જે બેઠેલા છે, જે કેન્દ્રીય સહકાર મંત્રી છે, જે પોતાના દીકરાને બીસીસીઆઈમાં કે આઈસીસીમાં જે વગર કોઈ લાયકાત, વગર કોઈ રીતે ક્રિકેટના ક જાણ્યા વગર અને સેટ કરી દેતા હોય તો જ આ બને ને, બાકી તો બને નહીં. કારણ કે જે વ્યક્તિ ખુદ ભ્રષ્ટાચારથી કે ખોટી રીતે કે ગેરરીતિથી પોતાના બાળકને લગાડતો હોય એ બીજાને નહીં લગાડતો હોય, લગાડતો જ હોય. આ જીતું જાગતું ઉદાહરણ છે. આ સહકારી મંત્રીને પૂછો કે આ લોકો લાગ્યા કઈ રીતે, અને સહકારી મંત્રીને નહીં ખબર હોય, સહકારી મંત્રીને ખબર જ હશે, પણ સહકારી મંત્રી છે કોઈ આમાં અત્યારે દખલઅંદાજી નહીં કરે. કેમ? કારણ કે એના કાર્યકર્તાને લીધા છે, એના કાર્યકર્તાના દીકરાને લીધા છે, કે જ્યારે વોટ લેવાના જાય ત્યારે કાર્યકર્તાને પ્રાધાન્ય આપવાનું એવું જાહેર મંચ ઉપરથી બોલે છે.
તો હવે જે વિદ્યાર્થીઓ છે, અનેક વિદ્યાર્થીઓને તો ખબર પણ નહીં હોય કે તે પાસ થયો, ફેલ થયો, એને તો કોઈ જાણે જ નહીં હોય. એ વિદ્યાર્થીઓ સાથે તમારે વાતચીત થાય છે, શું કહેવું છે એમનું?
હું ભાવનગરમાં સિહોર પંથકથી લઈને તળાજા પંથક સુધીના, ત્રાપજ સુધીના બધા જ પંથકોમાં ગયો છું, રૂબરૂ ગયો છું. મેં વિદ્યાર્થીઓને મળ્યો છું, જે પ્રમાણિક છે, ઈમાનદારીથી વર્ષોથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય એવા લોકોને જઈને મેં વાત કરી છે કે તમારે લેટર આવ્યો? તો કે ના, અમારે લેટર નથી આવ્યો. મેં તમારો ફોન આવ્યો? તો કે અમારો ફોન પણ નથી આવ્યો. હવે એ ખરેખર ખાલી મહેનત જ કરતા રહે છે. એ લોકો ટૂંકા પડે છે પૈસામાં અને ટૂંકા પડે છે વગમાં. નથી એની પાસે આર્થિક વગ, નથી રાજકીય વગ. એટલે જે મહેનત કરનાર ગરીબ અને મધ્યમ વર્ગનો વ્યક્તિ છે ને, આજે એ ક્યાંય જગ્યાએ કોઈ જગ્યાએ લાગતો નથી કે બીજી એક જગ્યાએ તમે જોજો કે ઓળખાણ કે ક્યાંક ને ક્યાંક વગ વગર આ કોઈ નોકરી મળતી નથી. એ લોકોનું એક જ કામ થાય છે, વરઘોડો, સરઘસ. એ આવા ગરીબ અને મધ્યમ વર્ગના નીકળે છે, જે માલત ઉજાર છે, જે નેતાઓની વગ ધરાવે છે, એ લોકોના કોઈને કોઈ દિવસ સરઘસ નીકળે? ગોંડલમાં કોઈ દિવસ કોઈનું સરઘસ નીકળ્યું? ભાવનગરમાં કોઈ નેતાઓના સરઘસ નીકળ્યા? કોઈના નહીં નીકળે. ખરેખર તો સરઘસ આ બધાનું કાઢવું જોઈએ. કેમ કે નોકરી મળી કઈ રીતે એના સત્તાધીશોને પૂછો, એના જનરલ મેનેજરને પૂછો કે આ નોકરી આપી કઈ રીતે તમે. સરઘસ આ લોકોના કાઢશો ને તો દાખલો બેસશે. આ સરઘસ જે કાઢી રહ્યા છે ને એ નાના લોકોના કાઢી રહ્યા છે. બહુ નાનો વ્યક્તિ છે એ ક્યાંક ને ક્યાંક આમાં ફસાઈ રહ્યો છે આ ટ્રેપની અંદર, જે સતત મહેનત કર્યા રાખે છે, એ મહેનત ઉપર ભરોસો રાખે છે કે મને આજ નહીં તો કાલ નોકરી મળશે, પણ ક્યાંથી મળે? કારણ કે કામધેનુને મળે સૂકું તડકડું લીલાછમ ખેતરો આખલા ચરી જાય છે. આ બધા આખલા છે, આ બધા જે બેઠા છે ને આ બધા આખલા છે. અને કોઈ જગ્યાએ કોઈ લાયકાત નથી, બસ ખાલી એને જે તે પાર્ટીમાં કામ કર્યું છે કે એના પિતાજીએ અથવા તેના મામાએ કામ કર્યું છે એટલે ભાણિયો ભત્રીજાઓ લાગે જ, બાકી કોઈ લાગતું નથી. આ વાસ્તવિકતા છે અને હકીકત થઈ ગઈ છે. આવા મને લાગે છે આ તડકટ રચવાનું બંધ કરી દેવું જોઈએ. અને ખરેખર ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને જો સજ્જડ કરવી હોય તો હું તો કહું છું ટેન્ડર બહાર પાડી દો ભાઈ. એટલે એક વ્યક્તિને લેવાને અમે 35 લાખ લેતા હોય, તમને ખબર પડે કે 8 પંચાન 40, તમે 40 કરોડ લીધા, તમને ખબર પડી જાય કે 40 કરોડ રૂપિયા ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં આવ્યા. આ જાય છે ક્યાં પૈસા? તમે આ પૈસાથી કરો છો શું અમને ખબર પડે. તો આ રીતે ટેન્ડર બહાર પાડી દો એટલે વ્હાઇટના પૈસા તો દેખાય. અને નથી ટેન્ડર બહાર પાડતા, નથી સરકારી કે સહકારીની ભરતીઓ યોગ્ય રીતે લેતા. આ પારદર્શિતા તો જળવાતી નથી. જે લોકોને લેવામાં આવ્યા છે એ બધા જ લોકો ક્યાંક ને ક્યાંક જે વગદાર છે એને જ સગાવાલા છે. એટલે આ મસ્ત મોટું કૌભાંડ છે અને સિસ્ટમેટિક રીતે હેલું છે. આ સુનિયોજિત ગોઠવણ છે. મેં તમને કીધું ને, આ ભરતી પ્રક્રિયામાં ઘણા બધા અસમંજસતાઓ હતી. પરીક્ષાની જાહેરાતથી લઈ કોલ લેટર પોસ્ટમાં મોકલવો કે કુરિયરમાં કોલ લેટર મોકલવો, ઈમેલના માધ્યમથી જાણ કરવી, આવું મેં મારી જિંદગીમાં પહેલી વખત જોયું છે કે આવું હોઈ શકે. ઓનલાઈન જાણ થાય અને ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ કરવાનો, જે તે જગ્યાએ હાજર થવાનું હોય. તો આમાં એ પ્રકારની કોઈ જ પ્રકારની એ પારદર્શિતાના નામે કોઈ વસ્તુ જળવાતી નથી. વર્ગખંડની અંદર તમે જાઓ તો વર્ગખંડની અંદર નિરીક્ષક તમને હરખી રીતે ચેક ન કરે. જે ખરેખર તો એની હોય બાયોમેટ્રિક કરવાનું છે, ખરેખર એને વર્ગખંડની અંદર કોઈ ડમી વિદ્યાર્થી નથી બેઠો એના માટે ક્રોસ ચેક કરવાનું છે. આવી કોઈ જાતની એમાં કહેવાય ને કે ભાઈ સાવચેતી રાખવી, એવી કોઈ સાવચેતી નહીં. પેપર હતા ને પેપર એ સેમ સિરીઝના હતા એટલું જ નહીં, બધા જ પેપર સીલ પેક હોવા જોઈએ, આવો નિયમ છે. એક પણ પેપર સીલ પેક નહોતું, એક પણ પેપર સીલ પેક નહોતું. જ્યારે પેપર દેવામાં આવે ત્યારે ખુલ્લા પેપર દઈ ચાલ્યો લખો.
તો ભાઈ પેપર લો છો શું કામ? તમારે ખુલ્લા જ પેપર દેવાય. મારી તો ગોપનીયતા જળવી જોઈએ. પેપર મારા હાથમાં આવે તો મને ખબર પડી જોઈએ કે મારા પેપરમાં શું છે, શું પ્રશ્ન છે. આ તો એક જ સિરીઝના બધાના પેપર અને વિધાઉટ સીલપેક, સીલપેક જ નહીં. નકર તો અમારા સ્પર્ધાત્મક પરીક્ષામાં કોઈ પણ પરીક્ષા હોય, પેપર જ્યારે હાથમાં આવે ને તો અહીંયા સીલ મારેલું હોય, એ અમારે જાતે ખોલવાનું હોય. સીલપેક પેપરો નહોતા. ઓએમઆર પાછી લઈ લીધી, નથી બારકોડ કે અમને ઓએમઆર પણ અમારી તો પાછી જ નથી આવી. અમારે માર્ક કેટલા છે એ જાણવા છે, તો ઓએમઆર નથી, પ્રશ્નપત્ર નથી, કોલ લેટર નથી, જાણવા કઈ રીતે? એ કે એ બધું સાચું માની લેવાનું અમારે. એ એમ કે તમે પાસ તો પાસ, એ કે ફેલ તો ફેલ. આ કેવું? એટલે ગોપનીયતાના નામે બધી જ બાબતો જે છે છુપાવવામાં આવે છે, પારદર્શિતા નામે મીંડું છે. જે મુખ્યમંત્રી બળગા ફૂંકી રહ્યા છે પારદર્શિતાના, એ વાસ્તવિક રીતે જોવા જઈએ તો ક્યાંય પારદર્શિતા જળવાતી નથી. આ હકીકત છે.
પણ તમે જે રીતે વાત કરી, આખું કૌભાંડ તમે સમજાવ્યું કઈ રીતે થયું, કોના માનીતા લેવાઈ ગયા, કયા ધારાસભ્યના નજીકના લેવાઈ ગયા, પણ આ બધું ન થાય એના માટે શું થવું જોઈએ?
આ ન થાય એટલા માટે જેટલા પણ સહકારી ક્ષેત્રો છે, હું સરકારી નહીં, સહકારી બેંક પણ આવી જાય, એપીએમસી પણ આવી જાય, ડેરીઓ પણ આવી જાય, બધું જ એને તમે સેન્ટ્રલાઇઝ કરી નાખો. સેન્ટ્રલાઇઝ કરીને સેન્ટ્રલાઇઝ ભરતી કરો. જેમ અત્યારે કહી શકાય કે બિન સચિવાલય ક્લાર્કની કોઈ ભરતી, ક્લાર્કની મારે ભરતી કરવી, જુનિયર ક્લાર્કની, કેમ ભાઈ ગૌણ સેવા લે છે, કેમ પંચાયત સેવા પસંદગીમાં પંચાયતની અલગ અલગ ભરતીઓ લે? તો સહકારી માટે એક બોર્ડ ઊભું કરી નાખો કે બધી જ ભરતી આ એક જ લેશે અને સેન્ટ્રલાઇઝ, બધાને ખબર પડવી જોઈએ. આજે તો ભાવનગરના છાપામાં જ જાહેરાત આપો છો તો બધા છાપામાં જાહેરાત આપવી જોઈએ. એટલે જેથી કરીને ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જે જગ્યા બહાર પડી તો બધા પાટણવાળાને ખબર પડી જોઈએ કે આ જગ્યા, આદિવાસી વિસ્તારમાં ખબર પડી જોઈએ કે બધા લોકો ફોર્મ ભરી શકે. આ તો શું કરે છે, છાની છૂપું બધું લઈ લેવાનું, છાની છૂપું એ બધા પોતાના લાગતા વળગતા લઈ લેવાના. એટલે સિસ્ટમ કઈ પ્રકાર હોવી જોઈએ? સિસ્ટમ સેન્ટ્રલાઇઝ હોવી જોઈએ. તમે રોજગારી આપવા માંગો છો ને, તો હું એ માનું છું કે સહકારી ક્ષેત્રમાં પણ એઝ એ કોમ્પિટિટિવ એક્ઝામ તરીકે બે તબક્કા કે ત્રણ તબક્કાની લેયર રાખવી જોઈએ. પ્રિલિમ, પછી આવે મેન્સ, પછી આવે ઇન્ટરવ્યૂ અથવા તો બીજો કોઈ તબક્કો. તો એ રીતે તબક્કા વાય અને તબક્કાથી પરીક્ષા લેવી જોઈએ, જેથી કરીને પરીક્ષાઓ ગાંધીનગર, અમદાવાદ જેવા સેન્ટરોમાં લેવાય, પારદર્શિતા સાથે લેવાય, વિથ કેમેરા લેવાય, પેપર સીલપેક આવે, ઉમેદવાર ઘરે જઈને માર્ક ચેક કરી શકે. બધી જ બાબતો જેમ કોમ્પિટિટિવ એક્ઝામ, જેમ જીપીએસસી પરીક્ષા લે છે એમ સહકારી ક્ષેત્ર શા માટે પરીક્ષા રોજગારી જ દેવી છે ને? રોજગારીનો આંકડો હું તો સરકારને કહું છું મોટો દેખાશે. સહકારી ક્ષેત્રને કરી નાખો ને સેન્ટ્રલાઇઝ, કે ભાઈ બધી જ ગુજરાતમાં જેટલા પણ સહકારી ક્ષેત્રો છે એ પછી સાબરકાંઠાની અંદર મારે ડેરીની ભરતી કરવી, કે એપીએમસીની કરવી કે બેંકની કરવી કે પછી આરડીસી રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની કોઈ પણ ભરતી હોય તો બધી જ ભરતીઓ સેન્ટ્રલાઇઝ થઈ જાય. અને સેન્ટ્રલાઇઝમાં ભાઈ ભરતી ભલે અહીંયાની છે, આખા ગુજરાતમાંથી જે વ્યક્તિ ફોર્મ ભરવા માંગતો હોય એ બધી જ જગ્યાએથી ફોર્મ ભરે.
બધા ભરી શકે.
સેન્ટ્રલાઇઝ કરો એટલે આનું નિરાકરણ આ છે. બાકી આ રીતે ગોપનીયતા અને આ રીતે પારદર્શિતા નામે બધું જ છુપાવીને પોતાના લાગતા વળગતા નોકરી દેવી હોય તો એક કામ કરો, ટેન્ડર બહાર પાડી દો.
જી બિલકુલ, આપણી સાથે જોડાયા હતા યુવરાજસિંહ અને જેમણે વાત કરી ભાવનગર કોઓપરેટિવ ડિસ્ટ્રિક્ટ બેંકમાં જે પ્રકારે ભરતી થઈ અને ત્યારબાદ પરીક્ષા લેવાઈ, તેમના આક્ષેપ મુજબ તેમણે અગાઉથી કેટલાક નામો કયા હતા કે આના સગાવાલા છે, આ જનરલ મેનેજરના નજીકના છે, ધારાસભ્યના નજીકના છે, અને તેમણે દાવો પણ કર્યો છે કે તે લોકોને નિમણૂક પણ આપી દેવામાં આવી છે. સરકારી નોકરી માટે કેટલાય યુવાનો છે રાત દિવસ મહેનત કરતા હોય છે, ઉજાગરા કરતા હોય છે, તેમનું સપનું હોય છે કે તેમને એક સરકારી નોકરી મળી જાય, પરિવારની વ્યવસ્થા છે તે એકદમ સારી થઈ જાય, પરંતુ આવા ભરતીના મામલે જ્યારે આક્ષેપો લાગતા હોય છે ત્યારે તેમના મોરલ પણ ડાઉન થઈ જતા હોય છે. જેથી જ્યારે આવા આક્ષેપો થતા હોય, આવા ભરતીમાં ગેરરીતિ થયા હોવાના અહેવાલો છાપામાં છપાતા હોય, ત્યારે સરકાર પણ આ મામલે થોડું ધ્યાન આપે, જેથી કરીને જે યુવાનો જે પરીક્ષા માટેની તૈયારી કરી રહ્યા છે તેમને પણ એવું થાય કે ના, ખરેખર આમાં એક ખરેખર પારદર્શિકતા ભરતીમાં થઈ છે. આ પ્રકારના અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.